Anand જિલ્લાના પેટલાદમાં બાંધણી ગામમાં રિક્ષા બાબતની અદાવતમાં બે રિક્ષા ચાલકો વચ્ચે ઝઘડો થતા એક રિક્ષા ચાલકને બીજા રિક્ષા ચાલકના પિતાએ ચપ્પુ મારી ઈજાઓ કરતા બનાવ અંગે મહેળાવ પોલીસ મથકે ગુનો નોંધાયો છે. સમગ્ર મારામારીના સીસીટીવી ફૂટેજ વાયરલ થતા ચકચાર મચી છે. બંધાણી ગામના કસબા વિસ્તારમાં રહેતા ઇમરાન હુસૈન ઇકબાલ શાહ દિવાન પોતાની રિક્ષા લઈને ગામની ભાગોળ નજીક મસ્જિદ પાસે ઊભા રહીને બાંધણી ચોકડી પાસે પેસેન્જરોને બૂમો પાડતા હતા. દૂધની ડેરી સામે રહેતા તાલિબા શાહ રમજા શાહ દિવાને રિક્ષાના ધંધાની અદાવત રાખીને ઇમરાનને ગાળો બોલતા ઇમરાને પોતાના ભાઈ સાહિલ શાહ અને પિતા ઇકબાલ શાહને બોલાવતા તાલિબા શાહે પોતાની રિક્ષામાંથી કીકની પાઇપ અને ચપ્પુ કાઢીને ઇકબાલ શાહ દિવાને પેટમાં ચપ્પુ મારી દઈ ઈજાઓ અને માથામાં કીક મારી ઈજાઓ કરી હતી. રામજુ શાહ મકબુ શાહ દિવાન, શકીલાબા તલિશા રામજુ શાહ દિવાન, સલીમાબાનુ રમજુ શાહ દિવાને ભેગા મળીને માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. જેથી ઘાયલ થયેલા ઇકબાલ દિવાન ત્વરિત સારવાર માટે કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલ ખસેડાયો છે. બનાવ અંગે વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે.
મારું નામ સાહિલ શાહ ઇકબાલ શાહ દિવાન છે, બાંધણી ગામમાં રહું છું.
શું ઘટના બની છે?
સાહેબ, એમાં એવું થયું છે કે અમે મારો ભાઈ મતલબ કે રિક્ષા લઈને ભાગોળ ગયો તો તાલિબ શાહ રમજુ શાહ દિવાન, તેમના પત્ની શકીલાબેન તાલિબ શાહ દિવાન, તેમના મમ્મી સમીમબેન રમજુ શાહ દિવાન, તેમના પપ્પા રમજુ શાહ, એ ચાર જણા ભાગોરે એવી રીતે બેઠા જ હતા અને મારા ભાઈને બધા ચારા કરતા હતા, નખરા કરતા હતા. જે અમારી પાસે બે ચાર દિવસ પહેલાંનો વીડિયો પણ છે અમારી જોડે, ચારા કરતા હતા એ. અને સાહેબ, મારા ભાઈએ પછી મને ફોન કર્યો કે આવી રીતે આ લોકો આવી રીતે ચારા કરે. સાહેબ, પછી હું ઘરેથી ગયો તો પછી એના પપ્પા અમારી સાથે વાત કરવા આવ્યા કે ભાઈ, તો અમારે સાહેબ એમની સાથે વાતચીત ચાલતી હતી. પછી ત્યાં સુધી અમારે કેવું કે બોલાચાલી થઈ, થોડીક મગજમારી થઈ અને પછી થોડીક ઝપાઝપી થઈ. તો સાહેબ, આ તાલિબ શાહ રમજુ શાહ દીવાને મારા પપ્પાને ચપ્પુથી ઘા મારી અને માથામાં ફટકો મારી તેમને અત્યારે મેડિકલ હોસ્પિટલમાં સારવાર ખાતે રાખ્યા છે અને તેમને ટાંકા આવ્યા છે માથામાં અને અહીંયા આગળ પેટના ભાગે ટાંકા આવ્યા છે.
આ અંગે ફરિયાદ કરી છે કે કેમ?
અમે મેળાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાયેલી છે અને એ પાર્ટીએ પણ અમારી ઉપર એવો આરોપ મૂક્યો છે, તાલિબ શાહ રમજુ શાહ દીવાને અમારી ઉપર આરોપ મૂક્યો છે કે અમે એની વાઈફને ચપ્પુને માર્યા. જ્યારે કે બાંધણી ગામમાં મસ્જિદ, ત્યાં આગળ સીસીટીવી કેમેરા મારેલા છે. તો અમે મેળાવ પોલીસ સ્ટેશન અને તમામને કહીએ છીએ કે ત્યાં આગળ જઈને ચેક કરે, police station video video check કરે, તમને બધી હકીકત સમજાઈ જશે. અને કેટલા ફરિયાવાળાએ જોયું છે કે આ ભાઈ તાલિબ શાહે તેમના પત્નીને જાતથી માર્યો છે અને દવાખાને સારવાર માટે લઈ ગયેલ છે.
Chirag Saiyed, Divyang News, Anand.